તો આપણે નાની કુકાવાવના અશોકભાઈ છે જે કેન્સરથી પીડિત હતા, એમની સાથે જ આપણે વાત કરીએ કે અહીંયા આવવાથી એમને શું શું ફાયદો થયો છે. અને આ નવનાથ મહારાજ ગિરનારીનો ધૂણો છે. આ રસ્તે જતા હતા તો રસ્તામાં કંઈક આવું જોવા મળ્યું છે. સંપૂર્ણ રસોડા વિભાગ છે, તો જૂની જગ્યા છે. તો બન્યા રહેજો અને દર્શન કરજો અને કોમેન્ટમાં જય એકલવીર દાદા લખવાનું ચૂકશો નહીં. પેલા ટોકન મળે અને ટોકન જે જેના જે રીતે નામ બોલે એ રીતે અહીંથી ટોકનમાં. જય સિયારામ અને જય માતાજી સાથે આજના બ્લોગને તમે શરૂઆત. તો અત્યારે આવ્યા છીએ અમે વાવડી ગામ. તો વાવડી ગામમાં એકલવીર દાદાનું સાનિધ્ય છે. આગળના વિડીયામાં મેં તમને સંપૂર્ણપણે તમને બતાવ્યું હતું કે એકલવીર દાદાના સાનિધ્યમાં કયા કયા ધૂણા છે, એમના વિશે સંપૂર્ણ માહિતી આપી હતી. તો આ આપણે કે જે લોકો જે શ્રદ્ધાનો વિષય છે એવું લઈને કે જે લોકો કોઈને કેન્સર છે, કોઈને અમુક દુઃખ દર્દ છે, એવા લોકોને આપણે મળીશું અને એમની પાસેથી પણ માહિતી લઈશું. તો બન્યા રહેજો અમારી સાથે. ચાલો આગળ આવો તો અહીંયા પણ એટલી ટ્રાફિક જોવા મળે પાર્કિંગમાં. આ છે એકલવીર દાદા. તો તમે જો અહીંયા આવો એટલે અહીંયા તમને પેલા ટોકન મળે અને ટોકન જે જેના જે રીતે નામ બોલે એ રીતે અહીંથી ટોકનમાં નંબર આપેલો હોય એ પ્રમાણે જ અહીંથી ટોકન દ્વારા બધાને જવામાં આવે છે. તો કમસે કમ અત્યારે 1250થી 275, 1300 જેવા ટોકન તો ગયા છે. તો સાંજના ટાઈમે પણ 400 જેવા લોકોનો નંબર આવી ગયો હતો. તો અત્યારે અહીંયા આવો તો અહીંયા દશામાનો ધૂણો બનાવવામાં આવ્યો છે. તો આ રીતે અત્યારે ધૂણો અખંડ ચાલુ જ છે. તો આ પણ એક નવો ધૂણો બનાવ્યો છે. આ નદી કાંઠે સંપૂર્ણ જગ્યા આવેલી છે. તો આ જગ્યા જુઓ, નદીને કાંઠે જ છે. આ નવનાથ મહારાજ ગિરનારીનો ધૂણો છે.
સંપૂર્ણ રસોડા વિભાગ છે જે અત્યારે હાલ અહીંયા પૂરી બની રહી છે. તમે આ જોઈ શકો છો. આ સ્વયંસેવકો બધા પોતપોતાની મેળે જ પૂરી બનાવે છે.
તો અહીંયા ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો અત્યારે હાલ બધા લોકો ભોજન લઈ રહ્યા છે. આ તમે જોઈ શકો છો કે કેટલું અવિરત માણસો જે શ્રદ્ધાને લઈને અને અહીંયા આવે છે એકલવીર દાદાના સાનિધ્યમાં. તમે સંપૂર્ણ જુઓ. અને આ બાજુ જુઓ તો આ બાજુ બહેનો માટે છે કે જે બહેનો માટે કાઉન્ટર અલગ રાખવામાં આવ્યું છે. તો અલગ કાઉન્ટરમાં આ બાજુની બહેનોની લાઈન છે અને પેલી બાજુ ભાઈઓની લાઈન છે. તો આ બહેનોની લાઈન તમે જુઓ કે.
તો અત્યારે અમે જે એમની જૂની જગ્યા છે જ્યાં ખાંભી, ત્યાં અમે અત્યારે આવી ગયા છીએ. તો બબ્બા બાપુ જે પેલા હતા, મુન્ના બાપુના બાપુ, તો એમની ખાંભી છે અહીંયા. તો હું તમને એ પણ બતાવું. જોઈ લો, અહીંયા ખાંભી છે, હું તમને નજીકથી પણ બતાવીશ, તો બન્યા રહેજો. અહીંયા જો શેણામાં મોટર ચાલુ છે. આ બધા એમના શેણા છે વાવેતર કરેલા. આ રસ્તે જતા હતા તો રસ્તામાં આ કંઈક આવું જોવા મળ્યું છે. તો ખબર હોય કોમેન્ટ કરજો. અને શું કહેવાય, ધામણ જેવું કે એવું ઊંચું કે એવું કંઈક કહેવાતું હશે. તો ચાલો, ખાંભીએ આપણે પહોંચી ગયા છીએ. હવે હું તમને અહીંથી દર્શન કરાવું દાદાના. તો આ બબુભા બાપુ છે જેમની આ પ્રથમ ખાંભી છે. આ એમની જૂની જગ્યા છે, સંપૂર્ણ એમની જમીન છે. અને અહીંથી તો કદાચ 20 કે 25 વીઘા વટીને આગળ જે જગ્યા મોટી બનાવી છે એ જગ્યા આવે. અને આ તો જૂની જગ્યા છે. તો બન્યા રહેજો અને દર્શન કરજો અને કોમેન્ટમાં જય એકલવીર દાદા લખવાનું ચૂકશો નહીં. અને મારો આગલો વિડીયો પણ હું તમને મારા આઈ બટનમાં આપી દઈશ, તો એ પણ જોજો. તો આપણે નાની કુકાવાવના અશોકભાઈ છે જે કેન્સરથી પીડિત હતા, એમની સાથે જ આપણે વાત કરીએ કે અહીંયા આવવાથી એમને શું શું ફાયદો થયો છે અને કેટલો સમયમાં ફાયદો થયો છે. તો ચાલો એમના જ મુખે સાંભળીએ. તો અશોકભાઈ, તમે અહીંયા કેટલી વાર આવ્યા?
હા,
એ અહીંયા 5 વાર આવ્યા છે, એટલે 5 ચૌદશ ભરી છે, એટલે એમને લગભગ 80 થી 85% રાહત થઈ છે. અને ઓપરેશન કરાવ્યું એને 4 વર્ષ થઈ ગયા અને 4 વર્ષ પછી એક જ વર્ષ એ દવા ચાલુ રાખી. ત્યાર પછી અહીંયા સાનિધ્યમાં આવ્યા પછી એ દવા પણ સંપૂર્ણપણે બંધ કરી દીધી છે અને બસ દાદાનું નામ લઈ અને દવા બંધ કરી એને સફળતા એને મળી છે. એ તમારી જ નજરે તમે નિહાળો. ચાલો બન્યા રહેજો. તો હવે આપણી સાથે સિહોરના મહેતા, જે આપણે મૂળ સિહોરના રહેવાસી છે અને હાલ ભાવનગરમાં રહે છે, તો આપણે એ દાદા સાથે જ વાત કરીશું.
મૂળ શિહોરના રહેવાસી, હાલ ભાવનગર.
તો દાદા, તમારું પ્રથમ નામ બતાવો.
મારું નામ છે મહેતા કીર્તિકુમાર રતિકાંત. હાલ હું ભાવનગર રહું છું અને અહીંયા 6 મહિનાથી સેવા નિમિત્તે આવું છું અને સાથે સાથે મારી એક વિટંબણાના ઉપાય માટે બાપુના ચરણે આવ્યો છું. મને 6 મહિનાની અંદર જે કોઈ અહીંયા આવે છે એમના જે અનુભવો મળ્યા છે એ હું તમારી સમક્ષ રજૂ કરું છું. અહીંયા કેન્સરના દર્દીઓ પણ આવેલા છે, શરીરની ખોટખાપણના દર્દીઓ પણ આવેલા છે. એમને બાપુએ પોતાની અનુષ્ઠાનની સાધના તેમજ પોતાની ભક્તિથી આ જગ્યાને એટલી બધી તો પવિત્ર બનાવી છે કે એ જગ્યા જગ્યા નથી પણ તપોભૂમિ છે. આધ્યાત્મિક ઉર્જાવાળી આ જમીન છે. અહીંયા આવનારના દરેક સમસ્યાઓ, દરેક વિટંબણાઓનો ઉપાય અહીંયા મળે છે અને એ વિટંબણા અને એ સમસ્યાઓ 100% તમારો નિરાકરણ કરે છે એવી આ બાપુની સાધના છે. એ અનુષ્ઠાનમાં બેસે છે, એ રાત આખી અનુષ્ઠાન કરે છે. વત્તા એમની જે ભક્તિ છે, એમના પપ્પાની પણ જે ભક્તિ છે એ એટલી બધી તો વિરલ છે કે મારા મનથી મને જે ફીલ થયું એ હું તમને જણાવું છું કે આ જગ્યાની અંદર
નજીકથી લે.
લગભગ 60થી 70 વર્ષથી આ જગ્યા એટલી બધી તો વિરલ આત્માની તપોભૂમિ છે કે આ જગ્યાની અંદર તમે પ્રવેશો એટલે તમને તમારા મનથી એવું ફિલિંગ થાય કે હું અહીંયા યોગ્ય જગ્યાએ આવ્યો છું. મારી જે કંઈ પણ બી વિટંબણા કે સમસ્યા હશે એનું ચોક્કસ સમાધાન થશે એવો તમને આપોઆપ ભાવ થશે એવી આ જગ્યાની ઉર્જા છે.
બરોબર.
વિશેષમાં એ કે અહીંયા કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી, પૈસા લેવામાં આવતા નથી. તમને સવારથી સાંજ સુધી તમારી ચા પાણીની વ્યવસ્થા, પ્રસાદની વ્યવસ્થા વત્તા સુવા માટેની પણ વ્યવસ્થા નિઃશુલ્કપણે પૂરી પાડવામાં આવે છે. અને એ પણ આવનાર વ્યક્તિને હાથ જોડીને કહેવામાં આવે છે કે પ્રભુ, પ્રસાદ લેતા જાઓ, અહીંયા આરામ કરો અને દાદાની સેવામાં તમારી સમસ્યાઓ જણાવો. આ છે આ જગ્યાનો પ્રતાપ અને પ્રભાવ. આપને જો કોઈ સમસ્યા હોય, કોઈ વિટમણા હોય તો અચૂકપણે આવો, આ જગ્યામાં આવો. આ જગ્યા છે ભાવનગર જિલ્લાની સિહોર તાલુકાની ટાણા પાસે આવેલી વાવડી ગામ. ટાણા વાવડી કહેવામાં આવે છે અને એ વાવડીમાં એકલવીર ધામ કહેવામાં આવે છે. એ એકલવીર જે છે એ અહીંની વિરલ આત્માની જે સાધના છે એટલા માટે એકલવીર કહેવાના છે. એ દાદા એકલા એકલા, અહીંયા કોઈ નહોતું, આ જગ્યા આખી જંગલ સ્વરૂપ હતી. એમાં એમણે પોતાની સાધના દ્વારા આ જગ્યાને એટલી તો ઐશ્વર્ય વૈવિધ્ય સાથે, ઐશ્વર્ય સાથે ઉજાગર કરી છે અને ઉર્જાવાળી બનાવી છે કે તમને તમારા મનથી જ એક ભાવ થશે કે નહીં, આ જગ્યા પવિત્ર છે. એટલે મારો તમને આગ્રહ છે કે તમે આવો, તમારી સમસ્યાનું નિરાકરણ કરવા માટે અચૂક આવો, તમને ચોક્કસ ફળ મળશે. ફળ મેળવવા માટે તમારે શ્રદ્ધા અને વિશ્વાસ ચોક્કસપણે રાખવા પડશે અને વિશેષમાં કે ધીરજ તો પહેલાં રાખવી પડશે, કારણ કે ધીરજના ગુણ હશે તો ધીરજના ફળ મીઠા મળશે. આ એક આપણી ગુજરાતીમાં કહેવત છે, એવું તમને જણાવું છું. બાકી તમારી ભાવના હશે, તમને વિશ્વાસ હશે તો હું તમને ખાતરી આપું છું કે તમારી સમસ્યાનું ચોક્કસપણે નિદાન થશે અને તમારી સમસ્યા નાબૂદ થશે. એટલો મને બ્રાહ્મણ તરીકે વિશ્વાસ છે.
જય દાદા.
નમસ્તે, જય હો દાદા, જય હો એકલવીર દાદા.
તો ચાલો, તો હવે આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ. તો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટમાં જય એકલવીર દાદા લખવાનું ચૂકશો નહીં. જય દાદા.